પ્રશ્ન અહીંયા લખું છું અને પહેલા પ્રશ્નથી આપણે ચર્ચા કરીએ છીએ. ચલો, પહેલો પ્રશ્ન અહીંયા લખું છું કે એડ્રીનાલિનનું કાર્ય શું છે? એડ્રીનાલિનનું કાર્ય શું છે? આ પ્રશ્ન છે. પ્રશ્નની સાથે સાથે આપણે એનો જવાબ પણ લખતા જઈએ, બરાબર? ચલો, તો એના જવાબમાં લખું છું કે એડ્રીનલ ગ્રંથિ એડ્રીનલ ગ્રંથિ એડ્રીનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રીનલ ગ્રંથિ એડ્રીનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. આ જે એડ્રીનાલિન નામનો અંતઃસ્ત્રાવ છે, જે રુધિરમાં ક્ષારની માત્રાનું સંતુલન કરે છે. એટલે કે આપણા રુધિરની અંદર જે ક્ષારની માત્રા હોય, આ ક્ષારની માત્રાનું સંતુલન કરવાનું કાર્ય કરે છે એડ્રીનાલિન નામનો અંતઃસ્ત્રાવ. આ એડ્રીનાલિન નામનો અંતઃસ્ત્રાવ જે તમારા શરીરની અંદર ક્ષારની માત્રાનું સંતુલન કરે, તો એના પરિણામે શું અસર જોવા મળે? તો એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ ગુસ્સો, ચિંતા અને ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. કે આપણા શરીરની અંદર જે આ એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, આ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ રુધિરની અંદર ક્ષારની માત્રાનું સંતુલન રાખે છે. આ ઉપરાંત આ એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ગુસ્સો, ચિંતા અને ઉત્તેજનાની અવસ્થાની સ્થિતિમાં નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે. તમને વધારે પડતો ગુસ્સો આવતો હોય તો એ ગુસ્સાને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કોણ કરે છે? તો એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ. આ એડ્રિનાલિન નામનો જે અંતઃસ્ત્રાવ છે એ તમારા ગુસ્સાને, તમારી ચિંતાને અને તમારી ઉત્તેજનાને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. અહીંયા આપણે પ્રશ્નો આજે લખતા જશું અને એને જોતા જઈએ કે એડ્સ વિશે જણાવો. એડ્સ વિશે જણાવો અને તે કેવી રીતે ફેલાય છે? તે કેવી રીતે ફેલાય છે? તો એડ્સ જે છે એ કેવી રીતે ફેલાય, તો એના અંતર્ગત ચર્ચા કરીએ તો લખીએ કે એડ્સ એ એચઆઈવી નામના ખતરનાક વાયરસ દ્વારા થાય છે. ખતરનાક વાયરસ દ્વારા થાય છે. આ એચઆઈવી જે છે એનું પૂરું નામ છે હ્યુમન ઇમ્યુનો વાયરસ, જેનું નામ છે હ્યુમન ઇમ્યુનો વાયરસ. અને એડ્સ નું નામ છે acquired immuno deficiency syndrome, acquired immuno deficiency syndrome. અને એના દ્વારા આપણને આ એચઆઈવી નો રોગ લાગુ થઈ શકે છે. ઓકે, તો એડ્સ એ એચઆઈવી નામના ખતરનાક વાયરસ દ્વારા થાય છે, બરાબર છે? અને આ વાયરસ કેવી રીતે ફેલાય? તો વાયરસ જે છે, વાયરસ એક રોગગ્રસ્ત વ્યક્તિથી, એક રોગગ્રસ્ત વ્યક્તિથી એક રોગગ્રસ્ત વ્યક્તિથી સ્વસ્થ વ્યક્તિમાં ડ્રગ્સનો ઉપયોગ કરવા વાળી, ડ્રગ્સ એટલે દવા, દવાનો ઉપયોગ કરવા વાળી, દવાનો ઉપયોગ કરવા વાળી સિરિંજ દ્વારા થઈ શકે છે. સિરિંજ દ્વારા થઈ શકે છે. વાયરસનું સંક્રમણ, વાયરસનું સંક્રમણ બીજા માધ્યમ જેવા કે, બીજા માધ્યમ જેવા કે રોગી માતા દ્વારા, રોગી માતા દ્વારા સંતાનમાં દૂધ દ્વારા થઈ શકે છે. સંતાનમાં દૂધ દ્વારા થઈ શકે છે. એચઆઈવી પીડિત વ્યક્તિ સાથે, એચઆઈવી પીડિત વ્યક્તિ સાથે જાતીય સમાગમથી પણ થાય છે. હવે આ પ્રશ્નને બરાબર સમજી લો. હવે આ પ્રશ્નને સમજો કે પ્રશ્ન છેલ્લી લીટી દેખાય છે ને બધાને? ઓકે.
હા.
હા, દેખાય છે ને હજી? ઓકે, તો એડ્સ વિશે જણાવો અને તે કેવી રીતે ફેલાય છે તે જણાવો. તો એડ્સ માટે મેં કે એડ્સ જે છે એ એચઆઈવી નામના વાયરસ દ્વારા ફેલાય છે, હ્યુમન ઇમ્યુનો વાયરસ. પણ એડ્સ શું છે? એક્વાયર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ, આ એડ્સ નું પૂરું નામ છે. હવે આ એડ્સ જે છે એક પ્રકારના વાયરસથી ફેલાતો રોગ છે. પણ અહીંયા એવું લખ્યું છે કે એક રોગગ્રસ્ત વ્યક્તિની સ્વસ્થ વ્યક્તિમાં ડ્રગ્સનો ઉપયોગ કરવા વાળી સિરિંજથી, ઘણીવાર તમે બધા દવાખાને જતા હો તો ડોક્ટર જો હોય એ અન્ય કોઈ વ્યક્તિને જે ઇન્જેક્શનનો ઉપયોગ કર્યો હોય એ જ ઇન્જેક્શનની સિરિંજ જો તમારા ઉપર પણ એપ્લાય કરે તો એ વ્યક્તિને જો એડ્સનો રોગ લાગુ પડ્યો હોય તો એ સિરિંજ દ્વારા આપણને પણ એડ્સનો રોગ લાગુ પડવાની શક્યતા છે. આપણને પણ લાગુ પડી શકે, કારણ કે એ વ્યક્તિના રુધિરની અંદર HIV ના વાયરસ છે અને સિરિંજ ઉપર જ્યારે ચોટ્યા હોય તો એ સિરિંજ જો આપણા શરીરની અંદર પણ દાખલ કરવામાં આવે તો આપણા શરીરમાં પણ એ HIV ના વાયરસ દાખલ થાય અને આપણને એડ્સનો રોગ થઈ શકે છે. બરાબર? બીજું લખ્યું છે કે જો એડ્સ જે માતાને થયો હોય, એટલે કે જે સ્ત્રીને એડ્સનો રોગ લાગુ પડેલો હોય એ સ્ત્રી જો માતૃત્વ ધારણ કરી અને સંતાનને જન્મ આપે છે અને એ સંતાન જો એ માતાનું સ્તનપાન દ્વારા દૂધ પીવે છે તો એ બાળકને પણ એડ્સનો રોગ લાગુ થવાની સંભાવના રહેલી છે, એને પણ એડ્સનો રોગ થઈ શકે. અને ત્રીજું કે જેને એડ્સનો રોગ લાગુ પડ્યો હોય એની સાથે જો જાતીય સમાગમ કરવામાં આવે, એની સાથે જાતીય સમાગમ કે શારીરિક સંબંધ બાંધવામાં આવે તો એ વ્યક્તિને લાગેલો રોગ આપણને પણ લાગુ પડી શકે છે. તો આ એડ્સ જે છે એ બહુ ખતરનાકમાં એમ કહીએ કે બહુ ખરાબ અને બહુ ખતરનાક રોગ છે. બરાબર? તો 1 ડિસેમ્બર આવશે, હવે વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો બરાબર બે પ્રશ્ન આપણને ખ્યાલ આવી ગયા. ચલો ત્રીજા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ કે તરુણ વયની વ્યક્તિમાં, કે તરુણ વયની વ્યક્તિમાં ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે, કારણ આપો. કે જે તરુણ વયની વ્યક્તિ છે, આ તરુણ વયની વ્યક્તિ એટલે કે જેને કિશોર અવસ્થામાં પ્રવેશ કર્યો છે એવી વ્યક્તિના ચહેરા ઉપર ખીલની અવસ્થા એટલે કે ખીલ જે છે એ સર્જાય છે. તો એના વિશેનું કારણ આપીએ કે શા કારણે સર્જાય છે? તો લખી શકાય કે તરુણ અવસ્થામાં, કે તરુણાવસ્થામાં પ્રસ્વેદ ગ્રંથિ આપણે આગળ જોઈ ગયા છીએ. પ્રસ્વેદ ગ્રંથિ એટલે કે પરસેવો ઉત્પન્ન કરતી ગ્રંથિ અને તૈલ ગ્રંથિઓ, અને તૈલ ગ્રંથિઓ વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે, વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે, એટલે કે એનું ઉત્પાદન વધી જાય છે. આ પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓનું સ્ત્રાવ વધી જાય છે, એટલે કે શરીરની અંદર એની માત્રા વધતી જાય છે. ચહેરા પર તૈલી ગ્રંથિઓનું પ્રમાણ વધારે હોય છે. ચહેરા પર તૈલી ગ્રંથિઓનું પ્રમાણ વધારે હોય છે. તરુણ વયની વ્યક્તિના ચહેરા પર આ કારણે તરુણ વયની વ્યક્તિના ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. એટલે કે હાલ તમારી જે ઉંમર છે એ ઉંમર પ્રમાણે તમે કિશોર અવસ્થાની અંદર છો, તો તમારા શરીરની અંદર પણ આ પ્રસ્વેદ ગ્રંથિઓ અને તૈલી ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે, જેના કારણે અત્યારે તમારા ચહેરા ઉપર ખીલ થઈ શકે. પણ આવા ખીલ થતા હોય તો આપણને એમાં મગજની અંદર પ્રશ્નો થાય કે ભાઈ, શા માટે મને ખીલ થાય છે? ખીલ થાય છે તો કે મને શા માટે થાય છે? એટલે આપણે થોડા માનસિક તણાવની અંદર રહીએ, તો એમાં માનસિક તણાવમાં રહો તો માનસિક તણાવમાંથી બહાર કોણ કાઢશે? એડ્રિનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ. પછી જ્યારે આપણને આવી સાચી માહિતી મળે ત્યારે આપણને ખ્યાલ આવે કે ભાઈ, કિશોર અવસ્થાની અંદર કે અવસ્થાની અંદર પ્રસ્વેદ ગ્રંથિઓ અને તૈલી ગ્રંથિઓનું પ્રમાણ વધી જાય તો એના કારણે તરુણોમાં ખીલની સમસ્યા જોવા મળે છે, એવું આપણને ત્યારે ખબર પડે. એટલે એ બાબતની અંદર આપણે શું કરીએ કે જ્યારે આપણને ખબર પડે એટલે આપણે એમાંથી મસ્ત મજાના ટેન્શન ફ્રી થઈ જઈએ. ઓકે, મોસ્ટ આઈએમપી કહી શકાય કે પિટ્યુટરી ગ્રંથિને પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. કારણ આપો. તો આ પ્રશ્નની ચર્ચા જ્યારે આપણે આગળ ગ્રંથિઓ વિશેનો અભ્યાસ કર્યો એ વખતે આપણે આ પ્રશ્નો ત્યાં જોયેલા હતા કે પિટ્યુટરી ગ્રંથિ જે છે એ પ્રજનનની અંદર જે અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે, એટલે કે પુરુષોની અંદર ટેસ્ટોસ્ટેરોન એટલે કે શુક્રકોષમાંથી ટેસ્ટોસ્ટેરોન શુક્રપિંડમાંથી અને અંડપિંડમાંથી જે ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય એનું નિયંત્રણ કરે છે આ પિટ્યુટરી ગ્રંથિ. એવું નથી કે પ્રજનનિક અંતઃસ્ત્રાવોનું જ નિયમન કરે, આપણા શરીરમાં ઉત્પન્ન થતા મોટા ભાગના અંતઃસ્ત્રાવો આ પિટ્યુટરી ગ્રંથિના નિયમન હેઠળ એટલે કે નિયંત્રણ હેઠળ જ આપણા શરીરમાં રિલીઝ થાય છે, એટલે કે સ્રવિત થાય છે. એટલા માટે પિટ્યુટરી ગ્રંથિ જે છે એને સર્વોપરી ગ્રંથિ અથવા તો એને પ્રમુખ ગ્રંથિ પણ કહેવામાં આવે છે. સર્વોપરી પણ કહેવાય અને પ્રમુખ ગ્રંથિ પણ. તો જોઈએ તો પિટ્યુટરી ગ્રંથિ એના સ્થાન વિશેની આપણે ચર્ચા કરી. મગજ સાથે જોડાયેલી પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે, મગજ સાથે જોડાયેલી છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનપિંડ, જનનપિંડ અર્થ થાય અંડપિંડ અને શુક્રપિંડ.
અંતસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે, અંતસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. એટલે કે પિટ્યુટરી જે ગ્રંથિ છે એ જનન કોષો એટલે કે અંડપિંડ અને શુક્રપિંડને અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે. એટલે કે જ્યારે તમે તરુણ અવસ્થાની અંદર પ્રવેશો ત્યારે સ્ત્રીઓની અંદર અંડકોષમાંથી અંડપિંડ અને પુરુષોમાં શુક્રપિંડમાંથી શુક્રકોષો ઉત્પન્ન થવા એને ઉત્તેજના આપવાનું કાર્ય કોણ કરે છે? તો પિટ્યુટરી ગ્રંથિ કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ, એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા, પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવિત અંતઃસ્ત્રાવોના, સ્ત્રાવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ, મળતા આદેશ મુજબ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. એટલે કે એડ્રિનલ ગ્રંથિ હોય કે થાઇરોઇડ ગ્રંથિ હોય, એ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા જ્યાં સુધી એને આદેશ ના મળે ત્યાં સુધી એના અંતઃસ્ત્રાવોને રિલીઝ કરતા નથી. આ જે થાઇરોઇડ ગ્રંથિ છે, આ થાઇરોઇડ ગ્રંથિ એ ગળાના ભાગમાં આવેલી છે અને થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. જ્યારે એડ્રિનલ ગ્રંથિ, હમણાં જ આપણે આગળ પ્રશ્ન જોયો કે એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે, પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનન પિંડના સ્ત્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. એટલે કે આપણા શરીરની અંદર જેટલા પણ અંતઃસ્ત્રાવો રિલીઝ થાય છે, આ દરેક અંતઃસ્ત્રાવનું નિયમન પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત વૃદ્ધિ અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત વૃદ્ધિ અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે. એટલે પિટ્યુટરી ગ્રંથિ જે છે એને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. બરાબર? ચલો, હવે આ જે થાઇરોઇડ ગ્રંથિ છે, આ થાઇરોઇડ ગ્રંથિ એક મનુષ્યની અંદર કાર્ય કરે એવું નથી. થાઇરોઇડ ગ્રંથિ પ્રાણીની અંદર પણ જોવા મળે છે. તો થાઇરોઇડ ગ્રંથિ પ્રાણીની અંદર દેડકામાં જોવા મળે. આપણે દેડકાની વાતને સમજીએ તો આગળના ચેપ્ટરની અંદર તમે શીખી ગયા છો કે દેડકામાં પ્રજનન, તો દેડકો જે છે એટલે કે દેડકી પાણીની અંદર અસંખ્ય ઈંડા મૂકે છે. એ જ સમયે નર દેડકો પાણીની અંદર અસંખ્ય માત્રામાં શુક્રકોષોનો ત્યાગ કરે અને એ શુક્રકોષો જો અંડકોષનું ફલન કરે તો એમાંથી પહેલો ટેડપોલનું નિર્માણ થાય અને ટેડપોલ જે છે એનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ થાય. પણ જ્યાં સુધી થાઇરોઇડ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ પાણીની અંદર ન પડે ત્યાં સુધી જે ટેડપોલ છે એ થતો નથી. બરાબર? તો અહીંયા એ પ્રશ્નને લખીએ છીએ કે દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ આપો. તો દેડકાની અંદર થાઇરોઇડ ગ્રંથિની શું અગત્યતા છે એના વિશેનું આપણે કારણ આપીએ. ઓકે, તો દેડકામાં કાયાંતરણ, તો દેડકામાં કાયાંતરણ અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે. કાયાંતરણ એટલે મેં હમણાં કીધું તે કે ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ થવું એને કાયાંતરણ કહેવામાં આવે. ટેડપોલનું દેડકામાં રૂપાંતર થવાની ક્રિયા, ટેડપોલનું દેડકામાં રૂપાંતર થાઇરોઇડ ગ્રંથિ દ્વારા સ્ત્રવિત, થાઇરોઇડ ગ્રંથિ દ્વારા સ્ત્રવિત થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની અસરથી થાય છે. થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની અસરથી થાય છે. ટેડપોલ જે પાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય, ટેડપોલ જે પાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય તેમાં પર્યાપ્ત માત્રામાં આયોડિન ન હોય તો, આયોડિન ન હોય તો થાઇરોક્સિનનું ઉત્પાદન અટકી જાય છે. એટલે કે ટેડપોલ જે પાણીની અંદર વૃદ્ધિ પામી રહ્યા હોય એ ટેડપોલ ની એ પાણીની અંદર જો આયોડિનનું પ્રમાણ ન હોય, આયોડિનનું પ્રમાણ ન હોય તો એમાં થાઇરોક્સિનનું ઉત્પાદન અટકી જાય અને પુખ્ત ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ થતું નથી. એટલે કે પાણીની અંદર આયોડિનની હાજરી અનિવાર્ય છે. જો પાણીમાં આયોડિન હશે રૂપાંતરણ થાય, નહીતર ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ થાય નહીં. ચલો, થાઇરોક્સિનના અભાવે થાઇરોક્સિનના અભાવે ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ થતું નથી.
આમ દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ વિશેષ મહત્વ ધરાવે છે. એટલે કે અહીંયા આપણે જોયું કે દેડકાની અંદર કાયાંતરણ જે છે અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય. ટેડપોલનું દેડકામાં રૂપાંતર થવાની ક્રિયા એ થાઇરોઇડ ગ્રંથિ દ્વારા સ્ત્રવિત થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ દ્વારા થાય. ટેડપોલ જે પાણીની અંદર વૃદ્ધિ પામી રહ્યા હોય એમાં જો આયોડિનની પર્યાપ્ત માત્રા ન હોય તો ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ થઈ શકતું નથી. એટલા માટે, અને આ શેના કારણે થાય? એના કારણે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન ન થાય. તો આના માટે કરી અને દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ જે છે એ વિશેષ મહત્વ ધરાવે છે.